વડગામ તાલુકાના મુકતેશ્વર ખાતે ભાદરવી અગિયારસનો મેળો ભરાતા માનવ મહેરામણ ઉમટ્યું. જો વાત કરીએ તો વડગામ તાલુકાના મુક્તેશ્વર ડેમની આજુબાજુ ડુંગરો પર પૌરાણિક મંદિરો આવેલા છે અને દર ભાદરવી અગિયારસે અહીંયા મેળો ભરાય છે, જેના ભાગરૂપે આજે પણ અહીંયા મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળાની મોજ માણવા માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. આ મેળામાં નાની મોટી ઘરવખરી, ફરસાણ, ફળ ફ્રૂટ, કટલરી આઇટમની દુકાનો તેમજ લારીઓ જેવી દુકાનો લાગી હતી અને દૂર દૂરથી ભક્તો પણ દર્શન કરવા આવ્યા હતા. અને આ વખતે માલિકની મહેરબાનીથી છલોછલ ભરાયેલા મુક્તેશ્વર ડેમના નજારો જોઈ ખુશ થયા હતા. મેળામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે વડગામ પોલીસ સ્ટેશન દ્વારા પોલીસ કોન્સ્ટેબલ અને જીઆરડીના સહયોગ થકી ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યું હતું. રિપોર્ટર નફી સેનમુખી.
ઓમ નમો નારાયણ. આજે ભાદરવી અગિયારસ એટલે વર્ષોથી ઉજવાતો આ એક પ્રાચીન સ્થળ ચામુંડાધામ અને મુક્તેશ્વર મહાદેવનો મહામેળો, જ્યાં ધોળાપુર ખૂબ દૂર દૂરથી લોકો આ મેળાનો આનંદ એક ઉત્સવ, એક વાર્ષિક ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે. દર વર્ષે શ્રદ્ધાળુઓ પીપળે પાણી ચડાવે છે, અહીંયા ઘરેથી લાવેલો પ્રસાદ બધા મળીને આરોગે છે. ખૂબ આનંદ અને હર્ષ ઉલ્લાસ રહે છે. ખૂબ દૂર દૂરથી બધા સંસાધનો વગર ચાલતા પગપાળા એવી રીતના લોકો ખૂબ શ્રદ્ધાથી આવે છે. ને આ વર્ષે તો મુક્તેશ્વર ડેમ પણ છલોછલ ઉભરાય છે, એટલે ચાર ગણી વધારે આ વખતે પબ્લિક આવી છે, ભક્તો આવ્યા છે, માઈ ભક્તો આવ્યા છે અને ખૂબ આનંદ આનંદ આનંદનો માહોલ છે આજે. ને આ આનંદનો મેળો માણવા ગામડે ગામડેથી લોકો છોકરાઓને પરિવાર સાથે અહીં પધારે છે. જય માતાજી, જય હિન્દ.